નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સ્કૂલમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, reputed English medium school Vapi G I D C base having more than two thousand fifty five hundred students required principal, vice principal, administrative and account post. તમે જોઈ શકો છો મિત્રો, ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો પ્રિન્સિપલ માટેની જગ્યા છે મિત્રો, જેમાં master degree with at least five years experience in similar post. Vice principal માટેની જગ્યા છે, જેમાં graduate with having five years experience in similar post, coordinator સંલગ્ન અનુભવ ધરાવતા હોય છે. એડમિનિસ્ટ્રેટિવ એટલે કે વહીવટી પોસ્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં graduate having at least five years experience in similar post and also having good knowledge of day to day activities, H R, P F and maintenance. તેમજ હિસાબનીશ એટલે કે એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં graduate with having at least five years experience in similar post ધરાવતા હોવો જોઈએ. Apply within seven days in the following email. તમે જોઈ શકો છો મિત્રો, ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. A dot Acharya one two three at the rate Rediff mail dot com પર અથવા તો બીજી Shah at the rate C A L T E R dot com પર તમારે સાત દિવસની અંદર મિત્રો જે સંપૂર્ણ બાયોડેટા સાથે અરજી કરવાની રહેશે મિત્રો. ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંતર્ગત આ ભરતી જાહેરાત અંતર્ગત આગળ વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો વનિતા વિશ્રામ જે અઠવા ગેટ સુરત ખાતે આવેલી છે મિત્રો, જેમાં આસિસ્ટન્ટ ટીચર પ્રાઇમરી સેક્શન માટે શિક્ષકો અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો B A B Ed social science English English medium section માટે અહીંયા શિક્ષક માટેની ભરતી જાહેરાત છે મિત્રો. આસિસ્ટન્ટ ટીચર માટે વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત મિત્રો પચીસ નવ બે હજાર ચોવીસના રોજ સાડા દસ વાગે મિત્રો વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલું છે, જેમાં તમે જોઈ શકો છો interested candidates please walk in for interview along with relevant document, experience certificate and uh, latest passport size photo at uh, Vanita Vishram Central Office, Athwa Gate, Surat. Prescribed application form will be available on w w w dot vanita vishram surat dot com and Central Office ખાતે અવેલેબલ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, આસિસ્ટન્ટ ટીચર્સ માટે. આગળ વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અંકલેશ્વર ખાતે આવેલી મિત્રો લાયન્સ સ્કૂલ છે, જે Lions Club of Ankleshwar Industrial Area Community Trust manage સંચાલિત આ સંસ્થા છે મિત્રો, જેમાં પ્રિન્સિપાલ તેમજ એડમિનિસ્ટ્રેટિવ પોસ્ટ માટેની જગ્યા આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, પ્રિન્સિપલ માટે પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડ એમએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તેમજ વહીવટી એટલે કે એડમિનિસ્ટ્રેટિવ પોસ્ટ માટે પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા તેમજ એક્સપિરિયન્સ કેન્ડિડેટ છે અ, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. Apply with detail resume within eight days via post or email to above address. તમે જોઈ શકો છો અહીંયા સંસ્થાનું એડ્રેસ આપેલું છે મિત્રો, Lions School, plot number five six zero three two, New Colony, G I D C Estate, Ankleshwar. તેમજ વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર તેમજ ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો. Lions dot school at the rate Yahoo dot com પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો, સંપૂર્ણ બાયોડેટા સાથે. ભરૂચ અંકલેશ્વર આવૃત્તિમાં, દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો સ્ત્રી કેળવણી ઉત્તેજક મંડળ જે અમદાવાદ ખાતે આવેલી છે મિત્રો સંસ્થા, જેમાં એસકેએમ તેમજ એસ કેવીપી સ્કૂલ જે ઇંગ્લિશ મીડિયમ સંસ્થા છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો સ્ટાન્ડર્ડ અગિયાર તેમજ બાર માટે એમએસસી બીએડ, એમએડ તેમજ મેથ્સ અને સાયન્સ ટીચર એટલે ભણાવી શકે તેવા, અગિયાર બારમાં ભણાવી શકે તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. તેમજ ધોરણ અગિયાર બાર માટે MCom, B Ed, M Ed with accounts and state statistics છે તે અભ્યાસ કરાવી શકે તેવા જે શિક્ષકો માટેની અહીંયા જાહેરાત આવેલી છે મિત્રો. પ્રી પ્રાઇમરી સેક્શન માટે તમે જોઈ શકો છો બીએ, બીએસસી, બીએડ તેમજ મોન્ટેસરી ટ્રેન હોય તેવા શિક્ષકો અહીં અરજી કરી શકશે મિત્રો. ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. સ્ટડીઝ થ્રુ આઉટ ઇંગ્લિશ મીડિયમ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Contact personally to principal with resume within fifteen days. અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો સંસ્થાનું, તમે જોઈ શકો છો મિત્રો, જે સ્ત્રી કેળવણી ઉત્તેજક મંડળ, એસકેયુએમ, behind T V tower, Drive In Road, Ahmedabad ખાતે જે મિત્રો આ સંસ્થા આવેલી છે, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે વિવિધ શિક્ષકો માટેની. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો શ્રીનાથ વિદ્યાલય જે વડોદરા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની જે ભરતી જાહેરાત એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ આવેલી છે, જેમાં ધોરણ આઠથી બાર માટે વિવિધ વિષયો માટે અહીંયા જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો તો સામાજિક વિજ્ઞાન, ઇકોનોમિક્સ તેમજ બીઓ માટે અહીંયા જે બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. તેમજ ગણિત વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી, બીએડ થયેલા તેમજ ભાષા ગુજરાતી માટે મિત્રો બીએ, એમએ, બીએડ થયેલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. ડીમાર્ટની સામે, મનન પાર્કની બાજુમાં, વાઘોડિયા ડભોઈ રિંગ રોડ, વડોદરા ખાતે આવેલી સંસ્થા છે, જેમાં સવારે આઠથી સાડા બાર દરમિયાન તમે રૂબરૂ મળી શકો છો મિત્રો. શિક્ષકો અંતર્ગત ભરતી જાહેરાત અંતર્ગત તમે આગળ વાત કરશો મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો ગતિશક્તિ વિશ્વવિદ્યાલય જે પશ્ચિમ રેલવે વડોદરા અંતર્ગત મિત્રો રેલ મંત્રાલય ભારત સરકાર હેઠળ કેન્દ્રીય વિશ્વવિદ્યાલય છે, જે વડોદરા ખાતે આવેલી, જેમાં વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો જે ડેપ્યુટી રજિસ્ટ્રાર તેમજ પ્રોગ્રામ આસિસ્ટન્ટની અહીંયા કરાર આધારિત કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં ઓનલાઈન અરજીઓ મિત્રો અહીંયા આમંત્રિત કરવામાં આવે છે. યોગ્યતાની માપદંડ, કામની રૂપરેખા, ખાલી જગ્યાઓની સંખ્યા તેમજ અરજી પ્રક્રિયાની સંપૂર્ણ માહિતી જે અહીંયા ગતિશક્તિ વિશ્વવિદ્યાલય છે તેનો ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો. અહીંયા જે ઈમેલ જે વેબસાઇટની લિંક આપેલી છે H T T P slash G S V dot A C dot in પર અથવા તો H T T P slash G S V N T dot Samarth dot edu પર આપેલ આપવામાં આવેલી છે મિત્રો, જેમાં તમે ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં અરજી કરી શકશો મિત્રો. જે અલગ અલગ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે તેના અંતર્ગત જે ગતિશક્તિ વિશ્વવિદ્યાલય છે મિત્રો તે કેન્દ્રીય વિશ્વવિદ્યાલય છે વડોદરા ખાતે આવેલી, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.